સારું જ આવે તરીકાનો. હા, લો મિત્રો, કેમ છે? મજામાં? તો મજામાં જ હશો. આજ જઈએ છે ભાઈ આપણે તો ભાઈ અમારા રાજુભાઈ બધા તૈયાર થઈ ગયા છે. તો ભાઈ બન્યા રહેજો અમારા બ્લોગમાં. તૈયાર થઈ ગયા છે. ભાઈ, અત્યારે અમે નીકળવાની તૈયારી કરીએ છીએ અને તમને રસ્તામાં થોડા સીન બતાવીશું. તો બન્યા રહેજો અમારા બ્લોગ. તો ભાઈ રસ્તામાં જો ભાઈ રેલ પડી છે, એમને પડી હો ભાઈ, હા ચાલુ નથી, એમને પડી. તો અત્યારે ભાઈ આપણે હાઈવે રોડ ઉપર ચડી ગયા છે. આપણી ગાડીમાં ઘટે છે પેટ્રોલ, તો ચાલો પુરાવી. તો ભાઈ પેટ્રોલ પુરાવી દીધું છે ને હવે નીકળીએ છીએ. સકવડા પૂગી ગયા, ટૂંક સમયમાં પૂગી જઈએ હવે આપણે. તો ભાઈ આ ચા ગામનું તળાવ છે, કહેજો કમેન્ટમાં. કોણ તમે અહીંયા આવ્યો ને તો ભાઈ કોમેન્ટ કરજો ભાઈ. જો આ બગલો જોવો. તો ચાલો જઈએ આપણે આગળ. એ તો માઇન્ડ બહાર નીકળે તો સારું સા પીવાનું મન છે દવા. તો આપણે ભાઈ ચા પાણી પી લીધા છે અને હવે નીકળી ગયા છે પાછા. તો સાવરકુંડલા સુધી ઊભી નથી રાખવાની. આવી જાણે ફોન ફોન આપ. ઓલરેડી આપણે વાડીમાં આવી ગયા ને વરાદા પણ મળી ગયા છે. અમને એમ તો વરાદા વાહે છે, પણ વરાદા છે ને ભાઈ બધાને મૂકીને પહેલા વહી આવ્યા હતા. તો આ છે અમારા વરાદા. વરાદા કઈ વહી આવ્યા હતા તમે? હે, કઈ વહી આવ્યા હતા? હે, એવું છે ભાઈ. વરાદા છે ને ભાઈ બગીચામાં ફોટા પાડવા વહી ગયા હતા. હા, તો ભાઈ જો આ બધું મિત્ર મંડળ છે. જો આ બધા એમ કહેતા ભાઈ તમે અમને બ્લોકમાં લઈ જાઓ ને, આપણે બ્લોકમાં ખાસ આવવાનું છે. હા, હા, બધા ભાણિયાભાઈ છે. વરાજાને ભાઈ બપોરા હતો ને કલાક પછી અમે તમને આપીને વયા જ જાવ.
તો ભાઈ, જોતા રહેજો ભાઈ અમારો બ્લોગ. તમને બધા મિત્રોને. હું કે છે, ધંધે લગાડી દીધા? નહીં નહીં. ખાવ તો ખરા ને. હા, એમ તો મોટા મોટા આવે ને થોડાક. હા, એમ. તો ભાઈ, હમણાં વરાજાને છે ને ભાઈ નાથવામાં આવશે. તો ભાઈ, તૈયારીમાં રહેજો ભાઈ વરાજા.
હાલો, અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો.
હા ભાઈ, આ છે ને સેવડા પેંડાની વાટે બેઠા છે. ઓલરેડી ગોળ તો ખવાઈ ગયો છે, પણ જો અત્યારે વાટે બેઠા છે. હા, જો. સેવડો પેંડા આવે પછી તમને સીન દેખાડી. અત્યારે તો પછી આગળ સેવડો પેંડા આવે પછી જોઈજો તમે. હા, અત્યારે તો ફૂલ તૈયારી છે ને વરાજા છે ને ભાઈ વિચાર કરે છે કે ભાઈ હવે આપી દો તો આ બધા છૂટા થાય એમ. હા, હે, આ બધા એની વાટે બેઠા છે, જોઈ લેજો. થોડી વાર પછી પાછા તમને બતાવીશું.
આવડા ઘડીએ ને ઘડીએ વાહે જોવે છે ને, ઓલા વાહે જોવે, ખબર છે? જો આમ અહીંયા છે ને તૈયારી હાલે છે ને, આ લોકો ઘડીએ ને ઘડીએ એટલે વાહે જોવે છે. હા, ઘડીએ ને ઘડીએ એ હાટો વાહે જોવે છે ચિરાગભાઈ ને બધા. હવે ક્યારે હવે?
એમાં હું બેટરી મારે પૂરી થઈ ગઈ હતી, પતી ગઈ હતી, પડ્યો.
હાલો ભાઈ.
આવ કંટાળી ગયો.
જો ભાઈ, જેની વાટ જોતા ને ભાઈ, એ અત્યારે આવી ગયું છે. હા, કેટલા જણા છે અહીંયા? એક ઘટે છે, એક ઘટે. જો ભાઈ, જેની વાટ જોતા ને ભાઈ, અત્યારે આવી ગયો છે. જે મજા છે ને હવે જ છે. જો આમ. આને ત્રણ પેંડા આવ્યા, આને ત્રણ પેંડા આવ્યા.
માણા પ્રમાણે હોય.
જો.
શરીર પ્રમાણે પેંડા હોય.
આવડાને જે આવ્યા ને હું. હાલો તો વેહવાની વિધિ ભાઈ પૂરી થઈ છે અને બધા ભાઈ તો રહી છે ઘરે અને તમને પાછા અમે રસ્તામાં મળશું ભાઈ. બધા ભાઈ કરી દેજો, બરાબર? હા, વરાતા એનું કામ કરતા રહે. તો ભાઈ અમે રહી છે અમારા ઘરે, બરાબર ને ભાઈ? તો હાલો મળશું પાછા આપણે ઘરે. હાલો, બંધ કરી દો.